અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ છે ને જોરદાર તમારા માટે ઓફર લઈ આવ્યા હતા ભાઈ. દુબઈની અંદર જોરદાર ઓફર લઈને આવ્યા હતા. હવે તમે એ ઓફર ચાલુ રાખી કે બીજી કઈ નવી કે શું લઈને આવ્યા છો કે?
એવી જ ઓફર, એના જેવી સારામાં સારી ઓફર બીજી લઈને આવી રહ્યા છે. પંદર માર્ચથી શરૂ કરીને એકત્રીસ મે સુધી ડેલી ડિપાર્ચર, એ પણ ઇન્ડિગો એરલાઇનમાં. ટિકિટોનું બાઇંગ થઈ ગયું છે અને પેકેજની કિંમત રહેશે છાસઠ હજાર નવસો નવ્વાણું રૂપિયા, જેમાં પાંચ નાઇટ છ દિવસનો ફોર સ્ટાર કેટેગરીનું હોટેલ એકોમોડેશન આવી ગયું, ટ્રાન્સપોર્ટેશન આવી ગયું, બુર્જ ખલીફા, ડેઝર્ટ સફારી અને ધો ક્રૂઝ આવી ગઈ અને પ્રીમિયમ ત્યાં રેસ્ટોરન્ટો જે અમે આપીએ છીએ કમલેશભાઈ, મેઇન વસ્તુ પ્રીમિયમ રેસ્ટોરન્ટો આપીએ છીએ અને એમાં ડિનર આવી ગયું અને મેઇન વસ્તુ વિઝા બી સમ- સમાવેશ થઈ ગયા આની અંદર, એટલે જે ખર્ચો નહીં.
એટલે કોઈ બીજો ખર્ચો એક્સ્ટ્રા
અને એમાં બી અમે લાસ્ટ ટાઈમ ઘણી બધી અપગ્રેડ આપેલી હતી.
હા, એટલે ભાઈ દરેક લોકો ફરવા જવાનું નામ પડે એટલે અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ જ આવે. હું તો કહું, તમે ફરવા જવાનું વિચારતા હોય ને, ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ તમે હોય, ખાલી અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ લખજો એટલે નિયર બાય આવી જશે. ત્યાંથી બુક કરાવી લેવાનું.
મારી સમગ્ર ગુજરાતમાં બ્રાન્ચો છે, સાથે સાથે પૂના, નાસિક અને મુંબઈ.
ત્યાંથી પણ તમે બુક કરી શકો છો.
સો ટકા.
બાકી સ્ક્રીન ઉપર આપણે નંબર ફોન કરીને તમે ઇન્ક્વાયરી કરી લ્યો. ભાઈ, અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એટલે વિશ્વાસ અને ફરવા જવાય ને ભાઈ.
ડન, એક આંખ બંધ કરીને.